હમ એ હા હા, મારી હાહુએ આજે મારા હાહરાને ચોકી કરવા બેહાડ્યો છે એમ ને? પણ આજે આ બધી ચોકીઓ તોડીને હું સુહાગરાત કર્યા વગર નહીં રહું. આવજો. આજે તો સુહાગરાત પાકી. અલ્યા ઉઠ કહું છું, ઘોર્યા વગર ઉઠ. આજે કોઈ નહીં, સુહાગરાત પાકી. હેડ હેડ, જલ્દી કર. આ વચ્ચે વચ્ચે પચકું મારો હાહરો પાડી રહ્યો છે, પણ આ મારા હાહરાનું મર્ડર ના કરી નાખું તો સુધી સીધો નહીં થાય. આજ તો પાડી દઉં મારા હાહરાને. તારી આજ તો મારા હાહરાને કાપી નાખું, મર્ડર કરી નાખું એનું. આજે તારી.
હમ જમાઈ, શું કહેતા હતા તમે? મર્ડર કરી નાખશો એમ?
ના ના, હું તો મસ્તી કરતો તો, ડાયલોગ મારતો તો ખાલી ખાલી.
મારી બાધા તો યાદ છે ને?
હા, બધું યાદ છે.
નીકળો બહાર, નીકળો.
હા, નેકરું. લો, આ લેતા જો, મર્ડર કરી નાખજો એમનું.
તમે મારું મર્ડર કરશો એમ? એક કામ તો સીધું થતું નહીં. નીકળો તમે બહાર, મારે જ હવે સુવું પડશે ભેગું. ચલો નીકળો,
આ લ્યો, આ રાખો, તમારે મર્ડર કરવા કામ આવશે.
નીકળો બહાર.
મામા મામા, મમ્મીએ આજે આપણા બંનેનો ભાવતો ગરમ ગરમ શીરો બનાવ્યો છે.
હમ
તમારી જ રાહ જોતા હતા.
એવું છે? તો મજા પડી જશે. ચાલ મંગાવો ફટાફટ.
મમ્મી, શીરો લાવો.
હોમવર્ક ને બધું કરી લીધું? ભણવાનું બરાબર ચાલે છે ને? હા. હે, તું નથી કરવો મારે નાસ્તો બાસ્તો?
અરે પણ દીકરા વાત તો,
માં, મારે નાસ્તો નથી કરવો, એને રાખો તમારી જોડે.
અરે પણ મારી વાત તો સાંભળ. અરે આ છોકરો છે ને ક્યારે સમજશે?
મમ્મી, ભાઈ તો સુધરવાનો જ નથી. મમ્મી, એક કામ કરો, મોન્ટુ અને રાધા બંને જણ એની માટે નાસ્તો લઈને જશે અને બધાની વચ્ચે ભાગોળ એને નાસ્તો કરાવશે આજે તો.
હમ
હે ને?
જઈશ ને દીકરી, જઈશ ને?
આ મોન્ટુ કોને લઈને ફરે છે?
એ મોન્ટુ, આ કોણ છે?
અલા, મારા મામા લાવ્યા છે શહેરમાંથી, મામી છે મારી. મામા મામી લાયા.
મોન્ટુ, આ કોણ છે?
દેખાતું નથી, માણસ છે.
પણ કોણ છે?
મામા લાવ્યા છે શહેરમાંથી.
મામા લાયા? પણ કોણ છે?
હમ અલ્યા, મામા લાવ્યા હોય તો મામી જોઈ ને. શું લા તમે પણ આટલી ખબર નથી પડતી, આટલી ઉંમર થઈ તો પણ. ચલો જાઓ. મામા મામા મામી લાયા, મામા મામી લાયા, મામા મામી લાયા, મામા મામી લાયા.
એ મોન્ટુ, આ કોણ છે?
ખબર નથી, મામી છે મામી. મામા શહેરમાંથી લાવ્યા છે.
મામી?
હા.
રીટા, ઓ રીટા, જો તો ખરી આ શું બોલી રહ્યો છે.
એ મોન્ટુડા, કોણ છે આ?
અલા, કેટલી વાર કહું, મામી છે મામી. મામા શહેરમાંથી લાવ્યા છે.
મામી? એ કોણ છે તું? અને વિક્રમના ઘરમાં ક્યાંથી આવી? હા બોલ. એ નીકળ તું અહીંયાથી, નીકળ.
હટ. મામીને કશું નહીં કહેવાનું.
એ તું તો વચ્ચે બોલતો જ નહીં, સમજો તું?
જે પણ કઈ પૂછવું હોય ને મામાને જઈને પૂછ, મામીને કશું નહીં બોલવાનું. ચાલ હટ. ચલો મામી, ચલો બધા. મામા મારા બ્યુટીફુલ મામી લાયા, મામા મારા મસ્ત મસ્ત મામી લાયા, મામા મારા મામી લાયા, મામી.
ભાઈ, આ શું આવ્યું?
અરે જીત્યા, એણે તો મારું જીવન બરબાદ કરી નાખ્યું છે યાર.
અરે યાર,
શું છે આ બધું? અને આ બધો શું વરઘોડો કાઢ્યો તે?
બાએ કહ્યું કે મામીને મંદિરે લઈ જાઓ, તો મેં વિચાર્યું કે તમારા માટે નાસ્તો પણ લઈ જાઉં. તમે સવારે ગુસ્સામાં નાસ્તો નથી કર્યો ને એટલા માટે.
મારે કઈ નાસ્તો બાસ્તો નથી કરવો.
નાસ્તો કરી લો ને મામા, મામી લાઈ છે.
અરે તમે અહીંથી જાઓ પ્લીઝ, જાઓ પ્લીઝ.
અરે મામા, અરે મામા.
જા મોટું, જા તું જા. લઈ જા, નીકળ.
અરે પણ
તમે કોણ અહીંથી પરચુરણ ના હોય તોથી ખખડ ખખડ કરો છો આખા ગામમાં. અરે તમે હું ઉભો છો ડાસો પાડી નીકળો યાર, પગે લાગુ યાર. હું કઈ જેલી ખારીકો થઈ જી તો સુધી લાલ લુગડું ભાડ્યું નહીં કે ઓહણ દોડ્યા નથી.
તમે બધો ગામની નવરી પંચાયત છો. હું તમારી જોડે ઉભો રહેવા પણ નથી માંગતો. ચલો ઉપડો અહીંથી.
અરે રે ભાઈ, ઉભા રહેવા દો ને યાર, આ તો ગામની શોભા છે. હું કેવું હે?
હટ. બહુ જય બજરંગબલી બોલતો તને બૈરું ઉપાડી લાવ્યો.
હમ.
આમ તો આખા ગામની છોકરીઓ પર આંખ ઊંચી કરીને પણ નતો જોતો ને, બેસી ગયો પાણીમાં.
હું સામેથી માંગુ નાખતી હતી ત્યારે તો આખા ગામમાં વટ બતાવતો હતો. બતાવ, એનામાં શું સારું છે મારા કરતા? તો એને ઉપાડી લાયો.
આ જો રાજાન ગમીએ રોણીન સોણો વેંટે હોણી, કઈ છે પ્રોબ્લેમ?
આનંદ તો મગજ જ નથી.
એ તો છે.
શું કોણી કોણી કરું છું? જો આમાં એક વસ્તુ છે કે ભાઈનું તો બુકિંગ પાકું થઈ ગયું છે, આપણું બુકિંગ બાકી છે. જો ઈચ્છા હોય તો આપણે બુકિંગ કરી લઈએ.
તમારે બુકિંગ જોઈએ છે? આમને બુકિંગ જોઈએ છે. આપણે બુકિંગ આપીએ આમને.
હા, આપો
આપો, લો લો બુકિંગ આપો, આપો બધા.
લે લે
આપો બુકિંગ. હજુ જોઈએ છે, હજુ આપો બુકિંગ, આપો આપો હજુ.
એ બુકિંગ નહીં, એ બુકિંગ નહીં, સહી સિક્કા વાળું ને મેલ. આવું બુકિંગ ના પાડી હતી, મેલ કહું છું. હા, હવે બુકિંગ ચાલુ રાખો. ઢીંકી ટીકી ઢીંકી.
એ ચલો પડો તમે.
પછી ફોન કરજો બુકિંગ માટે. હવે ના કરજો, મારા ભાઈને ગમતું નથી. હા, જાઓ જાઓ, એ આવજો પછી.
ચાલ ભાઈ, મોડું થાય છે.
ચાલો લ્યા.
ત્રાસ થઈ ગયો છે આ બધાનો, કંઈક કરવું પડશે યાર. ઘરે જઈને માને સમજાવવું પડશે. પેલી રકાડ.